સુરતની લાજપોર જેલના કેદીનું મોત પોલીસના મારથી થયાનો પરિવારનો આક્ષેપ, ન્યાયની માંગ સાથે મૃતદેહ સ્વીકારવા ઇનકાર. સુરતની હાઈટેક લાજપોર જેલમાં કેદીનું મોત થયું હતું. યુવાનના મોતને પગલે પરિવારજનોએ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરી હતી. સાથે જ જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહને ન સ્વીકારવાનું નક્કી કરીને સિવિલ હોસ્પિટલમાં પોતાની માંગ બુલંદ કરી રહ્યા છે. કાચા કામનો કેદી હતો. કાચા કામના કેદી મહેશવાળાનું સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શંકાસ્પદ મોત નીપજ્યું હતું. લાજપોર જેલમાં ચોરીના ગુનાના આરોપી તરીકે એક દિવસ પહેલા એન્ટ્રી થયા બાદ તેને ઉલટીઓ અને તબિયત લથડતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. મહેશ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. એટ્રોસિટી દાખલ કરવાની માંગ. પરિવારજનોએ કહ્યું કે તેને એવી કોઈ તકલીફ નહોતી, તેની હત્યા કરવામાં આવી છે. તેથી જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ સાથે એટ્રોસિટીનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહીની ખાતરી આપવામાં આવશે, ત્યારબાદ જ અમે મૃતદેહ સ્વીકારીશું. ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત યથાવત રહેશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સાહેબ, આપનું નામ ને આપની સંસ્થાનું નામ?
અ, ભનુભાઈ ચૌહાણ, દલિત સમાજના આગેવાન છું. જી, ગુજરાતની અંદર દલિતો બહાર તો સુરક્ષિત નથી, જેલની અંદર પણ સુરક્ષિત નથી. આ ઘટના પરથી સાબિત થાય છે. અવારનવાર કસ્ટડિયલ ડેથ દલિતોની જ હોય છે અને એ પણ જેમ આપે અગાઉ વાત કરી એમ કે ગુજરાતના ગૃહમંત્રી અને સુરતની અંદર જો એમનો અહીંયા પોતાનો મત વિસ્તાર હોય અને ત્યાં જ આ વસ્તુ બનેલી, એટલે આ ખૂબ શરમજનક બાબત છે. આ લાશ અમે ત્યાં સુધી સ્વીકારવાના નથી જ્યાં સુધી અમને એફઆરઆઈ દર્જ નહીં થાય. અને સંઘવી સાહેબને એક મેસેજ આપું છું આપના મીડિયાના માધ્યમથી કે સાહેબ, આપ અવારનવાર કહો છો ગુજરાતની અંદર એક પણ સમરબંધીને છોડવામાં નહીં આવે, તો આ જેલની અંદર એવા કયા સમરબંધીઓ છે કે જેલની અંદર પણ આ કેદીઓ, જે કેદીઓના માવતર છે એ મેજિસ્ટર હોય છે, તો એ કેદીઓ છે એમને આવી રીતે એમના મોત થાય છે, તો સાહેબ આ સમરબંધીઓને આપ શું કહેશો એ પણ અમે આપના મુખે સાંભળવા માંગીએ છીએ. અને આ લાશ અમે સ્વીકારવાના નથી. પરિવારજનો છે એમણે નક્કી કરી લીધું છે કે અમારા દીકરા છે એમનું અંદર મોત થયું છે અને કાલે અમે જ્યાં જેલના સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા તો ત્યાંથી સાબિત થાય છે કે દીકરાને અંદર દસ મિનિટ લઈ જાય છે અને દસ મિનિટથી બહાર લાવ્યા પછી એ ઉલટી ચાલુ થાય છે અને પછી આખી રાત સુધી એ પેટ પકડીને એક સાઈડ સૂતો રહે છે, રાડો નાખે છે, પણ એમને કોઈ દવાખાને લઈ નથી જતો. જો એમને ટાઈમે સારવાર મળે તો એ દીકરો આજે આપણા વચ્ચે હોત. એમણે કદાચ જે કાંઈ ગુના કર્યા હોય તો એ ગુનાની સજા એમને મળવી જોઈએ. અમે માનતા હતા, ચાલો એફઆરઆઈ સાચી છે ખોટી છે અમને ખબર નથી, એના ઉપર આરોપો થયા હતા, પણ આવી રીતે મારી નાખો એ શરમજનક બાબત છે. તો આ વાતને હું માનવ અધિકાર સુધી પણ લઈ જવાના છીએ.
ફરિયાદ કોના કોના વિરુદ્ધ?
ફરિયાદ તો જો કે ત્યાંના વહીવટદાર, સુપ્રિન્ટેન્ડન્ટ, જ્યાં તે રખેવાળી જે કરી રહ્યા છે એના વિરુદ્ધમાં થવી જોઈએ અને ખાસ કરીને જે પાંચ વ્યક્તિ જે એને ઝડપી રૂમમાં લઈ ગયા હતા એના વિરુદ્ધમાં તો ત્રણસો બે થવી જ જોઈએ.
સાહેબ, તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું પગલાં ભરશો?
આગળના પગલાં તો હવે જોતી રહેશે કે આગળ ગુજરાતનો એસસી સમાજને અમે હજી આહવાન નથી કર્યું. જો આહવાન કરીશું તો રોડ રસ્તાઓ બંધ થશે અને આ લાશ છે એ ત્યાં સુધી નહીં સ્વીકારી કે પૂરા ગુજરાતની અંદરથી આંદોલન ચાલુ થઈ જશે. હાલ પૂરા ગુજરાતની અંદર આ સરસાનો મુદ્દો બન્યો છે. લોકો અમારા સમાજના આગેવાનો અમને પૂછી રહ્યા છે, પણ અમે હાલ સ્વયં રાખી રહ્યા છીએ. અમને વિશ્વાસ છે કે આમાં ત્રણસો બે છે એ ઉમેરો થઈને એફઆરઆઈ અમારી દર્જ કરશે, પણ હજી ઉમેરો કર્યો નથી, અમારી એફઆરઆઈ લીધી નથી. જો એફઆરઆઈ નહીં સ્વીકારે તો ગુજરાતભરના તમામ આગેવાનોને અમે ત્યાર પછી એક આહવાન કરીશું અને ત્યાર પછી અમારું આંદોલન છે એ ચાલુ થશે.
મારું નામ હરેશ વણઝારા.
એટલે આજે જે ત્રણ દિવસ થઈ ગયા, બોડી સ્વીકારવામાં નથી આવતી, શું છે?
ત્રણ દિવસ થઈ ગયા છે બોડી શુક્રમાં, આજે ચોથો દિવસ છે. તો અમે પ્રશાસનને એ જ કહેવા માંગુ છું હું કે આજે હું બાર વાગ્યા સુધીનો સમય પ્રશાસનને આપું છું. હજી પણ હજી આજે બાર વાગે પ્રશાસન મને કંઈ પણ જવાબ નહીં દે તો હું રોડ ઉપર અમે ઉતરશું, અને એ બી નહીં, એનાથી બી કંઈ નહીં આવે તો હું અહીંયાથી મારી ડેડ બોડી લઈ અને આપણે ગુજરાત ગૃહમંત્રી હર્ષ સંઘવીના બંગલે પણ જઈ અને મૂકીશ. અને પણ એમને પણ કહું છું કે હું અહીંયાથી એકવાર ત્યાં આવ્યો ત્યારબાદ આ બોડીની જવાબદારી ટોટલ એમની રહેશે, મારી કોઈ રહેશે નહીં. આજે બાર વાગ્યા સુધીનો પ્રશાસનને હું આ આ રીતનો ટાઈમ આપું છું કે બાર વાગ્યા સુધીમાં મને કંઈ પણ જવાબ હાલે.
ગૃહમંત્રી સુરતના છે અને દલિતો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, શું કહેશો?
તો
ગૃહમંત્રી સુરતના છે અને તમે આક્ષેપ કર્યો કે ભાઈ દલિતો ઉપર આક્ષેપ થઈ રહ્યા, અત્યાચાર થઈ રહ્યા છે, તો એના વિશે ગૃહ ગૃહમંત્રીને શું?
જો ગૃહમંત્રી સુરતના હોય અને એમની દેખરેખમાં જો આ લાજપોર જેલ આવતી હોય અને જો અહીંયા આવી ધાંધલી હાલતી હોય તો આ ગૃહમંત્રીને બહુ શરમ શરમજનક બાબત છે અને બહુ શરમજનક વાત છે કે એને એના દેખરેખમાં જો આવી ધાંધલી હાલે છે તો બી એ શાંતિથી સૂતા છે, એ કંઈ કરતા નથી.
स्टेशन के जुरिस्डिक्शन में आने वाले लाजपोर जेल में एक कैदी का नेचुरल डेथ हुआ है, तो उसके लिए हमने कस्टोडियल डेथ जो सुप्रीम कोर्ट की गाइडलाइंस होती है उस तरह चौवन ऑब्लिक चौबीस के तहत दर्ज किया है। उसकी इंक्वायरी, उसकी तपास हमारे ए सी पी एम पी गोयल कर रहे हैं और उसका चीफ जुडिशियल मैजिस्ट्रेट भी मैजिस्ट्रेट इंक्वायरी भी करते हैं, कस्टोडियल डेथ होता है। और उसके अलावा इसका जो इंक्वेस्ट पंचनामा है वो डेप्यूटी कलेक्टर रैंक के अधिकारी है श्री शाह साहब, उन्होंने भरा है। तो उस तरह इसकी तपास चल रही है।
परिवार द्वारा क्या आक्षेप किया गया?
परिवार द्वारा पुलिस टॉर्चर का आक्षेप किया गया है, लेकिन उनको सी सी टी वी भी दिखाए है और जो इंक्वेस्ट पंचनामा होता है उसमें कोई एक्सटर्नल इंजरीज के कोई निशान नहीं मिल के आए। वो हमने पैनल से, पैनल डॉक्टर से कराया, विथ वीडियोग्राफी कराया है और उसमें कोई एक्सटर्नल इंजरी नहीं आ रही है। डिटेल पी एम रिपोर्ट का हम वेट कर रहे हैं।
परिवारजनों।
उन, उनके साथ समझावट चालू है। हम समझा रहे हैं कि जो भी होगा वो जो कानून के दायरे में रह के जो होगा सही वही हम करेंगे।
घटना क्या थी, उसको हुआ क्या?
उसको प्राइमरी कॉज ऑफ डेथ जो है वो जॉन्डिस यानी कि लीवर सोरासिस की असर थी, इसलिए नेचुरल डेथ डॉक्टर ने ऐसा बोला है।
परिवार कह रहा है घर से निकला था, घर से नहीं ठीक था।
हाँ, वो वो बोल रहे हैं उसके बाद उसकी तबीयत बिगड़ी और सब ऑन रिकॉर्ड है कि उसको ठंड लग रही थी, उसको वॉमिटिंग हुई, वो सब ऑन रिकॉर्ड है। वो परिवारजनों को हमने सब बता दिया, कुछ हाइड नहीं किया, कुछ छुपाया नहीं, सब बताया है।
परिवार का कहना है कि झड़ती रूम में जाने के बाद बाहर निकल के उसे उल्टी होने लगी, जिसमें झड़ती रूम में उसको ज्यादा टाइम लगा।
नहीं नहीं, वो उस वो सिम कार्ड लेके गया था तो वो सिम कार्ड उसको मिला था, उसके लिए देर लगी। ये नॉर्मल प्रोसीजर होता है, जेल में जाते हैं तो चेक करते हैं, झड़पी लेते हैं, और उसके बाद तो उसको जेल सिपाही ने ही पानी पिलाया और फिर उधर दवाखाने गए।
जब इसको यहाँ पे सिविल में लेके आए थे, उसकी दस बजे ही मौत हो गई थी, तो उसको शाम को उसको परिवार को बोला गया, ऐसा परिवार का।
नहीं नहीं नहीं, उसी टाइम बोल दिया था, क्योंकि पीएम इतनी देर किया कि परिवारजन आ जाए, देख ले, उसके बाद ही पीएम स्टार्ट करे, कोई आक्षेप ना हो इसीलिए।